ડીસામાં રાણપુર અને ભડથ રોડ પર ડમ્પરો માટે પ્રવેશ બંધી. જિલ્લા કલેક્ટરે ડમ્પરો પર પ્રતિબંધ ફરમાવ્યો. ડીસા રાણપુર અને ભડથ બંને રોડ પર બનાસ નદીમાં આવેલી લીઝોમાં આવતા જતા રેતી ભરેલા વાહનો પર અવરજવર કરવા પર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ લગાવાયો છે. અકસ્માતનો ઉપદ્રવ થતો હોવાની ફરિયાદ મળતા ધારાસભ્ય અને નાયબ કલેક્ટરની રજૂઆતને પગલે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ડીસાની બનાસ નદીના પટમાંથી રેતી ભરીને નીકળતા ડમ્પરો રાણપુર અને ભડથ રોડ પર નીકળે છે, ત્યારે આ ડમ્પરો અકસ્માત સર્જતા હોવાનું તેમજ ઉપદ્રવ કરતા હોવાની ફરિયાદો ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અને નાયબ કલેક્ટર નેહા પંચાલને મળી હતી. જે ફરિયાદોના આધારે રજૂઆત કરતા બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે દ્વારા રાણપુર તેમજ ભડથ રોડ પર રેતી ભરેલા ડમ્પરોના અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામામાં રેતી ભરેલા વાહનોને વૈકલ્પિક માર્ગ તરીકે નદીમાં ભેખડે ભેખડે બનાસ નદીના પુલ પાસે આવી નેશનલ હાઈવે પર ચડી જવા માટે વૈકલ્પિક માર્ગ સૂચવ્યો છે, પરંતુ આ રીતે સાવ કાચા વૈકલ્પિક માર્ગ પર રેતી ભરેલી ગાડીઓ ચલાવવી શક્ય નથી, તેમજ વાહનો પણ વારંવાર ફસાઈ જાય કે વાહનોની ચેચીસો પણ તૂટી જવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી આટલા લાંબા વૈકલ્પિક માર્ગ શક્ય નથી. જેથી લીઝ ધારકોની માંગ છે કે જિલ્લા કલેક્ટરે સત્વરે આ જાહેરનામું પરત ખેંચી લેવું જોઈએ.